નવ અગિયાર બે હજાર પચીસ ના રોજ વાર રવિવાર, જો આ છોકરાઓ દ્વારા, નાના નાના બાળકો દ્વારા આ હવેડાનું જે કામ છે ચોખ્ખું કરવામાં આવે છે, તાકે આ અબોલ જીવ જે રહ્યા એ ચોખ્ખું પાણી પી શકે. આ હવેડામાં સેવા વળી ગયો તો એટલે નાના નાના બાળકોના રવિવારની રજા હોવાથી આ તો બાળકો બધા આવ્યા છે, જે સેવાનો લાભ લે. તો આપણે બાળકોનું નામ સહિત આપણે પૂછ્યું કેટલું ધોરણ ભણે છે અને ઉત્સાહ કેવો, એમાં મજા આવે એ જાણશું. સુમન, તારું નામ?
સુમિત.
સુમિત. તને કેમ કેટલામું ધોરણ ભણે ભાઈ?
બીજું.
બીજું. તો ભાઈ?
ધ્રુવ.
ધ્રુવ. કેટલામું ભણ્યા?
સાતમું.
સાતમું. તારું નામ?
ચિમન.
સન્માન. કેટલામું ભણ્યા?
આઠમું.
આઠમું.
ચિમન ચોટે હે ચિમન ચોટે.
તારું? જયરાજ. કેટલામું ભણ્યા?
આ શિવાલાલ, તમારું નામ તો કોણ હાલે?
ચોથું. તારું નામ?
જયદીપ.
જયદીપ. કેટલામું ભણ્યા?
છઠ્ઠું.
આ જો આ બધા મિત્રો આ સાથે મળી અને હવેડાની સાફ સફાઈ કરે છે, તો આ બધા બાળકોને ખૂબ ખૂબ ધન્યવાદ કે એની રજા રમવાની રજાની અંદર જે રવિવારમાં રમતા હોય છોકરા, એની જગ્યાએ જો આ હવેડાની અંદર સાફ સફાઈ કરી અને એક આ જો પ્રગતિશીલ થવાનું હેતુથી કે નાના બાળકોમાં આવી જાગૃતતા આવે એવી ભાવભરી નમ્ર વિનંતી. બોલો ગાય માતાની
જય!
હર હર મહાદેવ.
હવે સતીન.
આય કઈ
અરે આ ફૂકા આમાં ભર્યા આપણે.
ફીજી ફાઈજી હું એ બધું લઈને
આમાં નહીં ભરવાનું. ભર્યામાં હું આમાં નાખી દઉં પાણી.
આ હુપડો, આ હુપડો દે, હુપડો.
એટલે આમાં ભરીને તું.
આમાં ફેરવી બુહણીના ભૈયા.
ઓય ઓલા પણ ભીટનું.
કાટે હુપડું કામ આવડે. લે મને આ નાખતા આવડે છે. વાર નું બહુ ગમે. તારું વાર લાગી.
હા,
હમ બોલ તો બોલ દે જિંદાબાદ ઝુલા.
આય કાઢો ટાટો કીએ ભૂલ.
ભાઈ છે મેન્ટર લેકર નકલા ગાયરું બોલ બોલ કરે. એ નીનું નામ છે સુમન.
કે ઓલાને કે અહીં બે શબ્દ કે કેવી મજા આવી તને?
બે શબ્દ બોલ.
આજ છે રવિવાર ને રવિવારનો દાડો છે એટલે તો
એ હો મારે ભાઈ ખોટા મિત્રો.
આ જાવા દે સુમન ઘોડી.
તું દે, હું બોલું.
આઈન પાંચ લે, વાહ વાહ, એ લે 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 લે. આ એ ઉપડા વાળા લે અમારે ભાઈ લો ધરુભાઈ, ધરુભાઈ કેમ મજા આવે તમને?
ઈ મેલે આ બોલ.
આ જો આઈલો એક કેમેરામેન.
હા,
લે બોલ બોલ, કઈક બે શબ્દ કે કેવી મજા આવી? લે લે લે, હે ભાઈ બંધ, ભાઈ બંધ નહીં
ઓલાને ખબર નહીં વાહ.
આમ કે આમ તો કઈ એ આમ એ જરૂર
તો
લે લે, બે શબ્દ બોલ.
લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરી દો.
એ બે શબ્દ કે કાક કે.
શું
આજ જો રવિવાર છે અને આ છોકરાઓ રવિવારની રજા છે, આજ બધાને એમ થયું કે આજ હવેડો આપણે સાફ કરી લેવી.
રમવાની રમવાની
હે હે રમવાની, આ રમવાની રજામાં જોઈ લો આ છોકરાઓ હવેડો સાફ કરે થઈ ગયા, બોલ જીવન સારું પાણી પીવા મળી રહે માટે.
રમવાની
તો આ છોકરાઓને ધન્યવાદ દેવા પડે કે આ હવેડો સાફ અત્યારથી આ જો પ્રગતિની તરફ વળે છે.
આમ જો તું ધોકો નો જતો.
બીજીને બોલ જીવોમાં ભાવ છે, પણ આવો ને આવો ભાવ ભાવ ભરી નમ્ર વિનંતી.
આપણે કાકા વાકા વળી કેરું ના કામ કર્યું.
આજ રવિવારનો દાડો છે અને કોઈ ગામના ધ્યાન દેતું નથી.
ના બાળ મિત્ર મંડળ આયા કણે કામ કરવા આવ્યા છે, આ તમે જોઈ શકો છો. આપણે મોટા ઠાઠા કોઈ નહીં કરતા આયા છે.
અને બીજી તો વાત, આ ગાય પશુ પક્ષી પાણી પીવે છે એટલે અમે હારું સારું કર્યું.
ચોખ્ખું પાણી કા
વસ્તુ તાણી
તેમ
રે.
જેમ બને તેમ આ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બીજા માણસને તમે મોકલો.
શ્વાસ
બોલા બધા બોલજો. આદા આદા આદા.
પેલા નહીં નાવાનું, ખાઈને પીસી નાવાનું.
આ મમ્મી, બાપા, બચુ ઓલો બાપા બાપા.